પાનસુરિયા નીલકંઠ સોસાયટીમાં અમે રહી છીએ. 15 વર્ષથી અમારે પાણીનો પ્રોબ્લેમ છે. પાણી આવતું જ નથી. ઓફિસે જાય તો અહીંયા જવાબ નથી આપતા. સુધરે એવા જાય ત્યાં ટાંકે તો અહીંયા ના પાડે અમને. પાણી આવતું જ નથી. 3-3 કલાક મોટર અમે ચાલુ કરીએ, છેલ્લે ટેન્કર નખાવા પડે છે અમારે.
કેવી હાલાકી થાય છે?
હાલાતી એટલે પૂરેપૂરી. બપોર વચારે અમે આખું બપોર વચારે જાગી, રાતે આવે તો 3-3 કલાક મોટર ખાલી મોટર ફેરવીએ છીએ, તો પાણીના ટેન્કર ઠલવીએ પછી.
શું આવનાર લોકસભાની ચૂંટણી પણ છે, આ તમારો
એ તો મત અમે આખી શેરીમાં કોઈ આપશું જ નહીં. હા,
શું કરશો જો પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો?
પાણીનો પ્રશ્ન નહીં થાય તો મતદાન અમે કરશું જ નહીં. કોઈ પણ સોસાયટી આખીમાં નીલકંઠ સોસાયટીમાંથી કોઈ મતદાન નહીં કરે.
નામ અને વિગત.
મારું નામ વર્ષાબેન રાખોલિયા, હું રહું છું જમનાવડ રોડે. મેં 8 દી પહેલા પ્રશ્ન કર્યો હતો જમનાવડ રોડનો. અમારો પ્રશ્ન હલ થયો નથી હજી. અમારો પ્રશ્ન થાય તો મતના અમે દેહું, નકર મતનો બહિષ્કાર કરીશી અમે. અમારા કામ, અમારો પ્રશ્ન એ છે, રોડ થવો જોઈએ જમનાવડ રોડ, જમનાવડ. અને પાણી 8 દી આપે છે, કોઈ એનો નેઠો જ નથી, કોઈ ટાઈમ ટેબલ નથી. રાતે 11 વાગે, 12 વાગે 8 દી પાણી આપે છે. ગરીબ લોકો શું બિચારા ભરે? હાલો શ્રીમંત હોય એ બધા ભરી ભરીને રાખશે.
પાણી નથી આવતું?
પાણી નથી આવતું, પાણી ગંદકી હાવ પાણી આવે છે, ગટરનું પાણી આવે છે, તોય કોઈ નગરપાલિકા હમું જોતી નથી.
નગરપાલિકામાં રજૂઆત કરી?
ના ના, નગરપાલિકા હતું, મેં 8 દી પહેલા હજી રજૂઆત કરી હતી.
શું કહે છે અધિકારી?
અધિકારીઓ કઈ સમજતા જ નથી, કોઈ કઈ આવ્યા જ નથી, ઢુકડાઈ કોઈ આવતા નથી.
જો પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો?
પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો અમે મતનો બહિષ્કાર કરશું. બોલ.
મારું નામ પાર્થ ભરતભાઈ ધોડિયા, હું ન્યૂ મારુતિ નગરમાં રહું છું, જમણા રોડ, ધોરાજી. અમારે પાણી નથી આવતું અને 8 દિવસે આવે છે તો ગંદુ આવે છે અને ડોરું આવે છે અને વધારે તકલીફ પડે છે અને ઓછું આવે છે, ધીમું આવે છે. અને આ પાણીનો પ્રશ્ન નહીં હલ થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.